લોકશાહી પર્વને ઉજવીએ, મતદાન કરીએ પ્રેરક વિડીયો થકી અચૂક મતદાનનો સંદેશ આપતા ધાંગધ્રાના ગુજરવદી ગામની શાળાના શિક્ષિકા બહેનો તથા વિદ્યાર્થીનીઓ. લોકશાહીના મહત્વપૂર્ણ ઉત્સવ એવા લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે મતદાન પ્રક્રિયાનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, ત્યારે આ મહાપર્વને સૌ નાગરિકો મતદાન કરી પોતાની નૈતિક ફરજ અદા કરે તે માટે સુરેન્દ્રનગર જિલ્લામાં ચૂંટણી તંત્રની સાથે સાથે શાળાઓ દ્વારા પણ મતદાર જાગૃતિ અર્થે રંગોળી સ્પર્ધા, મહેંદી સ્પર્ધા, રેલી, પત્રિકા વિતરણ સહિતના પ્રેરક પ્રયાસો કરવામાં આવ્યા છે. આવા જ એક પ્રયાસ રૂપે ધાંગધ્રા તાલુકાના ગુજરવદી ગામની શ્રી જ્ઞાનદીપ હાઈસ્કૂલના શિક્ષિકા બહેનો મનાલી કે પંડ્યા તથા સપનાબેન ડી કારિયા અને શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા મતદાન માટે મતદારોમાં જાગૃતિ અર્થે વોટ ફોર બેટર ઇન્ડિયા અને ચાલો લોકશાહી પર્વને ઉજવીએ, મતદાન કરીએ ના સ્લોગનથી વિડીયો બનાવી સોશિયલ મીડિયા મારફતે શેર કરી ગુજરવદી ગામના લોકોને તથા અન્ય મતદારોને અચૂક મતદાન કરવા માટે પ્રેરિત કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.